નમસ્કાર દર્શક મિત્રો, પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મેરિયા. દર્શક મિત્રો, દિવસે ને દિવસે જેમ જેમ ટેકનોલોજી વધી રહી છે તેમ લોકોની પરેશાની પણ વધી રહી છે. હાલમાં જ એક ભચાઉના યુવકે પોતાની કાર સર્વિસ માટે ગાંધીધામ ટાટા શોરૂમમાં મૂકેલી હતી, જેને એક મહિના કરતાં પણ વધારે સમય વીતી ગયો હોવા છતાં કસ્ટમરને કાર ન મળવાના કારણે કસ્ટમરે મીડિયાનો સંપર્ક સાધ્યો અને ત્યારબાદ શોરૂમની મુલાકાત લીધી. મીડિયાને સાથે રાખી અને જ્યારે સર્વિસ મેનેજરને પ્રશ્નો પૂછ્યા ત્યારે હકીકત સામે આવી. એક મહિના પહેલાં જે કાર મૂકેલી હતી એ આજ દિવસ સુધી જ્યારે રિપેર નથી થઈ, ત્યારે કેટલાક પ્રશ્નો મેનેજરને પૂછવામાં આવ્યા ત્યારે જાણવા મળ્યું કે ત્યાંના સ્ટાફ છે એ સ્ટાફ પૂરતો ન હોવાના કારણે આ સમસ્યા સર્જાઈ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ એક મોટી મુશ્કેલીનો સામનો ગ્રાહકોએ કરવો પડી રહ્યો છે, જ્યાં લોકો પોતાની કાર રિપેર કરવા માટે મૂકતા હોય છે, પરંતુ સંતોષકારક રિપેરિંગ અને સર્વિસ ન મળવાના કારણે લોકો ક્યાંક ને ક્યાંક હતાશ થઈ રહ્યા છે. કારના ગ્રાહકો છે એમાં હતાશાનો મોજું છે એ ફરી વળ્યું છે. ઘણા બધા કસ્ટમરો છે એ આજે અહીંયા શોરૂમમાં પોતાની કાર રિપેર કરવા આવેલા હતા, પરંતુ સંતોષકારક રિપેરિંગ અને સર્વિસ ન મળવાના કારણે લોકો છે એ હતાશ થઈ અને આ સર્વિસ સેન્ટરને વિશે ઘણું બધું બોલી રહ્યા હતા. પરંતુ જે ભચાઉના ગ્રાહક છે તેમણે મીડિયા સમક્ષ શું જાણકારી આપી એ આપણે વિડીયોમાં જોઈએ.
ટાટા પંચ પેટ્રોલ ગાડી છે, આ લોકોને કને 25 દિવસથી રાખી છે. જો આ પેટ્રોલ ગાડી રિપેર નથી કરતા તો ઇલેક્ટ્રિક તો કેવી રીતના કરશે?
એટલે
ત્યાં જો સ્ટાફ નથી, એક જ એડવાઇઝર છે. તમે નજરે જોઈ લ્યો, નથી પાણીના ઠેકાણા, નથી ચાયના ઠેકાણા. અમે 5-5 દી ત્યાં રિલેશન મેનેજર નેહાને ફોન કરી, એ ફોન નથી ઉપાડતી. સતીશ ગુજર ફોન નથી ઉપાડતો, 7-8 દિવસ થયા. ટાટામાં મેલ કર્યા, કોઈ રિપ્લાય નથી આવતો. ગાડી આજે એમને એમ પડી છે. અચ્છા, એમના એડવાઇઝરને પૂછો, ગાડી અમારી 2024ના ત્રીજા મહિનામાં રિપેર થઈ હતી, પાછું એને કામ બગડી ગયું. ટાટાની ગાડી એ ગ્રેડની છે, પણ આ લોકોની જે સર્વિસ છે ને એનાથી જ ગાડી ફોલ્ટ પકડી જાય છે. ટાટાએ તો મહેનત કરીને ગાડી ત્યાં બનાવેલી છે. ટાટાની ગાડીમાં કોઈ કશું નથી. સોની ગાડીમાં ટાયર ફાટ્યું હતું, કાંઈ નહોતું થયું મને.
તો તમે એમ કહેવા માંગો છો કે વારંવાર જે 2024માં જે તારે તમારે જે ગાડી ડિલિવરી જે તે સમયમાં તમે લીધેલી હતી, એ પછી તમે સર્વિસમાં રાખી હતી, એ જ ફોલ્ટ હતું ને હાલમાં જ એ જ ફોલ્ટ?
સર્વિસમાં ઝીરો છે. જી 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 જી.
તો એનો શું અર્થ છે? સર્વિસ નબળી પડે છે કે ગાડીમાં વારંવાર એક જ?
હવે આમનો શોરૂમ છે આગળ કંડલા એરપોર્ટ પાસે.
જી.
સર્વિસ સ્ટેશન અહીંયા છે, કલર કર્યા વાળાનું પેન્ટિંગનું ડિપાર્ટમેન્ટ અલગ છે. હવે આ શું કામ કરીને આપશે ગ્રાહકની રાઈટ છે. આપો મેનેજર પાસે પૂછો, અત્યારે કેટલા જણા કહેતા હતા?
લે સામે.
અને એમાં અલગ અલગ ઘણા બધા કારણો આવી શકે, બટ પ્રયત્ન તો એ જ રહે કે વહેલામાં વહેલી તકે થઈ.